હલો સીતારામ અને જય શ્રી કૃષ્ણ. કી છે બધા ડાયરો મળી સીતારામ. હાલો તો બપોરા કરવા જો ટીંડોરા મોરા હે એવા ઝીણા ઝીણા અસલના સુધારે નાખા મારા કાનુડા હાટુ ટીંડોરા રૂપારા મસ્તીના. ને રીંગણા મોર નાખ્યા. આ બધું જો રીંગણા મોર નાખ્યા, પછી ટીંડોરાનો સંભારો મસ્ત મજાનો ઝીણો ઝીણો થાય. પછી લહણ ફોલાઈ ગયું રોજને જેમ ચટણી કરવા હાટું. ને આપણે કોબી કરી લીધી, ટમેટું પડ્યું, લીંબુ પડ્યું ને આપણે ચટણી પડી, ધાણા પલાળેલ છે એમ પલાળેલ ધાણા નાખીએ તો મસ્ત મજાનો હમણાં સંભારો થઈ જાય. એટલે સંભારો ઝટઝટ કરી નાખા, નકર હમણાં અમારા ઠાકોરજીને ઝટઝટ ભોગ લગાડી દઈએ, ઝટઝટ બધી રસોઈ બનાવી નાખીએ ઝટપટ ઝટપટ. હું કાનુડાને કામ ચાલો મારા કાનુડા કે બાજરાના રોટલા ને રીંગણાનું શાક, જલ્દી જલ્દી વેલા આવો મારા ઠાકુરજી. તમે મેવા મિસરી ભૂલી રે જશો, બાજરાના રોટલા ને રીંગણાનું શાક, ખાટી મીઠી સાસ રે ખાટી મીઠી સાસ, જમવા આવો મારા કાન, મારા હાથે જમાડું મારા માધવરાય. તો મારા કાનુડાને ખાટી મીઠી માખણ વાળી સાસ ને બાજરાના રોટલા ને રીંગણાનું શાક, ઓહો મોજ પડી જાય વાલા ઠાકુર, મોજ પડી જાય આપણે. તો આવું હાલે છે અમારે જો બાજરાના રોટલા, રીંગણાનું શાક, ભરેલ રીંગણાનું શાક કરશું, બાજરાના રોટલા કરશું અને પાપડ તો હોય જ. પાપડ ન ખાઈએ તો કાંઈ ખાધું નથી.
પાપડ બોલ તો પાપડ લે જા.
અરે પાપડ
એ અમે કોમેડી વિડીયો મૂક્યો છે આ ચેનલમાં, મિત્રો બધા જોવા જાજો. અને
કોમેન્ટ કરજો હો તમે, કાંઈ વાંધો નહીં, તમે તમારે કોમેન્ટ કર્યા રાખજો એમ કહું ભાઈ.
મમ્મી વાંચવા નેવરી છે.
તમે અલગ અલગ હું વાસી ગુજરાતીમાં કોમેન્ટ કરો તો હું બધી કોમેન્ટ હાંજના વાસું જ છું. હું બટેલી થાય એટલે માં કોમેન્ટ વાસેલા હતા.
પછી લાઈક કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ વાંચજો માં. ને તમને પણ સારું કંઈ આવડતું હોય બનાવતા તો મને વળી કીજો કે હું બનાવી મારા ઠાકુર હાટું, માતાજીને થાળ ધરશું આપણે. આપણી માં ભાંડરડા હે બધું કીજો ને કોમેન્ટ કરજો મારા વાલા, મૂંઝાતા નહીં. કોમેન્ટમાં મુય રસકાતા નહીં, ના જીરી નહીં બિલકુલ. કે દીજો કે અમારા ઠાકુરને રોજે રોજ હું ભાવેશ, રોજે રોજ આપણે બનાવતા રહીશું મસ્ત મજાનું. હાલો આટલો સંભાર ઘણો હોય.
આમાં બટેટા નાખવાના હે કે રીંગણા એટલા બરોબર હે?
ના રે ના, બટેટાનું તો સાંજે શાક કર્યું હતું મેં, એટલે બટેટા જોવું, એક બે બટેટા નાખીશું ને એવું લાગશે તો. સાંજે બટેટાનું તો શાક ખાધું.
ને ટમેટાની ગ્રેવી અમે કરીએ છીએ રોજ મિત્રો.
કુકરમાં કરતી હોય તો હું ગ્રેવી નહીં કરું ને, નકર આમને ગ્રેવી કરો ના સડતા ને.
કુકરમાં કરીએ તો ન કરીએ,
જો ટમેટા એવા આવે, ગ્રેવી તો આવતા ને.
અમાર નકર રોજ ગ્રેવી જ કરીએ જોકે. ને આવું બધું હાલે છે. હવે ચટણી લહણવાળી
તો લહણ બનાવી નાખું આપણે.
ચટણી તો સુગંધ એવી અરે મોજ પડે છે.
ઓહો, લહણ વાળી ચટણી ખા ને બાજરાના રોટલા અને છાશ, એટલે મોજ પડી જાય. બીજા કઈ જરૂર ન પડે રીંગણા સંભારું ને રીંગણાના શાક ને. તો ચટણી ખૂટે છે રોજે રોજ અમારે ખાતું ધરવા હાટું તો રોજે રોજ વાહી ચટણી ન હાલે.
તો જો મિત્રો, આપણે આ સાઈડ સંભારો બનાવવાનો છે, રાઈ જીરું નાખ્યું ને ઓલી સાઈડ પાપડ તળશે મમ્મી. સંભારો, પાપડ ને ભરેલ રીંગણા શાક કરવા માટે હે ને પેલા પાપડ તર નાખે, પછી રીંગણા તરીએ. બે ચૂલે એક એક બને જાય સરસ મજાનું જમવાનું ફટોફટ.
ફટોફટ અમે જમવાનું બનાવી નાખીએ.
ને શું કહેશો,
કહેવાનું ચાલો ભાઈ સંભારો ખાવા હાલો ને.
સંભારો બને અસલ મજાનો, ઢીંડોરા ને મરચાંનો સંભારો. આજ કાલે કોબીનો બનાવ્યો હતો. ને આ પાપડ હે આપણે ગોપાલના પાપડ, આપણે ગોપાલના જ હાલે, બીજા ન હાલે.
તો હોય આમ.
એ તો ખબર હે, મેં એડવર્ટાઈઝ કરી કે ગોપાલ સિવાય બધું અધૂરું હે આપણું. ને એવું
હા, સાચી વાત છે. મળી એ પાપડ તર નાખા હું.
પાપડ તરે ગોપાલના, અડદના પાપડ હે આ.
અડદ ગોપાળના પાપડ ખાવા હાલો. પાપડ બોલો પાપડ.
લે પાપડ. તો આવી રીતના પાપડ તરાય. કમેન્ટ કરજો, કમેન્ટ લે, લાઈક કરે લાઈક, સબસ્ક્રાઈબ કરે સબસ્ક્રાઈબ. જો કે વેચવા વાળું તો કોઈ એવું ને જ, અમારે એવો અવાજ છે મળી. તો બે સાઈડ બધી થતું જાય. જો પાપડ તરાય અસલ મજાના આપણા અડદના મળી. ને એવું રીંગણા તરી હે ઝીણા. હવે જ્યાં જેવા રીંગણા થાય આપણી તરા હે પાપડ. પછી અમે તરેલ રીંગણાનું ભરેલ શાક કરીએ તો અમે કોઈ દી બનાવ્યું હોય તો કોમેન્ટમાં કરજો, અમને જણાવજો, તો અમને ખબર પડે, તો અમને ખબર પડે તો અમે કઈ રીતના બનાવો.
હા,
એટલે આ અમારી ભાષા હે મિત્રો, કોઈ ઈ ન સમજતું કે અમારી ભાષા દેહી ગુજરાતી, અમી રહ્યા મેર, એટલે મેરની ભાષા સાંભળો ને સાંભળા રાખો એવીમાં. પેલા સા ને સુ ને ઈ અમારામાં આવે. કીનો ગોતો ને કામ આમ મયરો તો ને એવું બધું અમારામાં બોલે. અમારી મેરની ભાષા જ્યાં જઈએ ત્યાં વર્તાઈ જાય કે આ તમે અમને પૂછે બધા કે મેર જ છો ને? મેં કીધું હા ભાઈ, મેર જ હો અમે. ને આ સાઈડના અમારે અમુકની ન ખબર પડે કે મેર કીમાં આવે. એક કહે કે ભરવાડમાં આવે, અમે કહીએ કે ના રે ના, ભરવાડમાં તો નથી આવતું, મીર હોય મીર કીએ ભરવાડમાં આવે ઈ. તો એવું બધું છે. તો જો સંભારામાં નાખ્યું છે હળદર ને મીઠું નાખ્યું છે, એટલે કે નમક સ્વાદ અનુસાર. ને ઓલી સાઈડ પાપડ તરાઈ ગયા હતી, એ મમ્મી રીંગણા તરીએ, ખાંડ નાખીએ સ્વાદ અનુસાર પછી એ સંભારામાં. ને રીંગણા તરવાના હે ને, તો જો મિત્રો રીંગણા તરાય છે. અમે તરેલ રીંગણા કરીએ, તરેલ ભીંડા, તરેલ રીંગણા, અખવા રીંગણા શાક કરવાનું આખા, એટલે હે ને તરે નાખીએ મસ્ત મજાના રીંગણા તરાઈ જાય ને પછી બધી બનશે. પાપડ તરાઈ ગયા, આ બધું અટાણે થાય અટાણે ખાવાનું. તો શું કહેશો તમે બીજા મિત્રોને?
હા, તો હું કાં કે પાપડ કરી નાખ્યા ને
સંભારો થઈ જાય ને શાક થાય. વિડીયો લાંબો નથી કરવો મિત્રો, આપણી તો બની જાય પછી દેખાય.
આવી રીતે બોલીએ, નકર પછી બે બે ભેગું બોલશું ને તો કોઈને સંભળાય નહીં.
એવું નહીં, બધાયની સંભળાય હે હો.
કાં સંભળાય ને કાં અમે હાલો, તો રીંગણા શાક કરી નાખીએ, ભરેલ રીંગણા શાક આપણે. તો રીંગણા તરાઈ ગયા આપણા ને ભરેલ રીંગણા શાક મસ્ત મજાનું થાય. તો અમે તો આવી રીતે કરીએ. રીંગણા શાક અલગ અલગ રીતે બને હો, જેવી રીતે આપણે મજા આવે એવી રીતે બનાવવાનું, સ્વાદિષ્ટ આવે શાક બને એવી રીતે બનાવવાનું. તો આમાં આપણે લીલા ધાણા અને ચટણી જો કરી નાખી મસ્ત મજાની. લીલા ધાણા, સુકેલા ધાણા પલાળ્યા હતા, સોરી હો, લીલાની તમારે સામે જ કુટડતી હતી પણ ભૂલાઈ ગયું. ને લહણ ને ચટણી, રાઈ જીરું નાખી દીધું. પછી આપણે આ લીમડો લીધું, મીઠો લીમડો, તો આ ઘરનો જ છે, ત્યાંમાં પાંચ પાંચ પાંદડા તોડી, કાયમ અમારે પાંચ પાંચ દસ દસ પાંચ પાંચ દસ દસ જોઈએ તોડીએ, એટલે કાંઈ લેવો નહીં. ના બકાલા વાળા આવે કાં વ્યા જાય, લીમડો હોય નહીં. પછી આ સિટીમાં તો લીમડા હોતા હોય, વાડી તો આપણે અરજ થાય તોય લીમડો કોઈ નાખતું ન હોય છે આપણે.
તો આપણે આ સીટીયુના માણસને બધું અભાવ. તો અમે તો વાવ્યા લીમડા એકના વિનાના બે છે. તો માત્ર માતાજીની દયા છે, ઘરનો જ લીમડો છે તો કઈ વાંધો નથી. તો ઘણા આમાં ઝીણકો હોય તો લેવા આવે કે આ કોણ લીમડાની દાળ કરે, દાળ દાળ એક એક દે તો મોટો થઈ જાય લીમડો. તો આ લીમડો નાખી દીધો શાકમાં ને એ આપણે આ ટમેટા નાખ્યું તે મસ્ત મજાનું સડે જાય. તો બેન દેખાડજો મિત્રોને થોડી બારીક ઓલા એક થોડીક એ વઘાર જાય બાર. તો આવું હાલે મિત્રો, તમારે ક્યાં હાલે? મારા છોકરા બધા ભાઈ. તો એમ આપણે આ માંડવી બી નાખ્યું, પલાયરાની લીલા ઓરાના બી છે. અટાણે માંડવીના ઓરા આવે ને તે આ ઓરાના બી છે, તે મી ફોલે રાખ્યા હતા. એટલે આપણે આમાં નાખે શકીએ, બહુ મજા આવી ગઈ. કારણ કે માંડવી બી આવી એટલે કાજુ બદામ જેવા જ લાગે એ કારણ કે ઓલા ઉકેલા માંડવી બી નાખે શકીએ આપણે, કુકર માંડવી બી નાખે શકીએ, પણ માંડવી એટલે લીલી આવે ઓરા જેવી. તે ખોલે રાખ્યા હતા મેં, તે રાખ્યા હતા. એટલે અસલ મજાનું જો આપણે આવી રીતે બધો વઘાર થઈ જાય. પછી આપણે નાખ્યું આ સવાણું લીધું છે, આ તીખું નથી, આજ મોરું હતું, તીખું નહોતું. નકર સવાણું નાખીએ એટલે બહુ મજા આવે. મસાલો છે ને જોરદાર બને રીંગણાનો, આખા રીંગણાનો મસાલો બહુ અસલ બને. આપણે ઓછું નાખ્યું, વધે જાય શાક. એટલું જો સવાણું નાખ્યું આપણે, એ આપણે ઉપરથી નાખ્યું, બહુ અસલ લાગે. આપણે નાખી દીધા મેં. હવે થોડુંક જ પાણી નાખ્યું આપણે. આપણે આ ચટણી બરે નહીં ને એટલે આમાં હું મિક્સરમાં ક્રશ કરી નાખીએ આપણે. આ ચટણી નાખી દઈએ આપણી કૂટણીથી. હવે પાણી નાખ્યું તો આમાં જ નાખી દેવાનું ચટણી. તો મસ્ત મજાની ચટણી નાખી દીધી. ઓ સુગંધ જોરદાર આવે હો, કઈ ઘટે નહીં નાખે. ગેસ બંધ કરી દીધો થોડીક વાર. પછી લીંબુ ને ગોળ ને આપણે જે કઈ નાખવાનું છે ને નાખ્યું, આ પેલા નાખી દઉં.
મિક્સરમાં કાઢી નાખ્યું હતું, ક્રશ કરી નાખ્યું હતું, મિક્સરમાં દરે નાખ્યું વરે સવાણું. તો જો આ રહ્યું આપણે મસ્ત મજાનું શાક બનશે. થોડુંક પાણી નાખવું આપણે. પાણીની જો દારની ટોપી ભરી રાખી, બોરામાં પાણી એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું આપણે, તે એક અસલનું સવાણું સરખું થઈ જાય ને રીંગણાના શાકમાં. ભરે રીંગણાના ભરે નહીં કરે, પણ અટાણે ભરે ન કર્યું, નાઈ કર્યું, નાઈ કરાય, ભરે નહીં કરાય. તો આપણે ગોળ નાખી દેવું રાજભોગનો થોડો.
હા,
તીખું મીઠું બધું અમારે કાનુડાને બહુ તીખું ન ભાવે, એ હાલે નહીં. અમારે કાનુડો તરત આવે સપને કે અરે ગગી, અમારા ઠાકુરજી પાસે વ્રત કેવા આવે કે ઓહો મારી માં જશોદા તો હમણાં બહુ માખણ ને મિશ્રી ખવડાવે, ભડકા શાક ખાવું નથી મારે. એટલે અમારા કાનુડો રૂઠે જાય, એટલે આપણે રાજભોગ નાખી દઈએ, એમાં જ આપણી ભલાઈ છે બધાની હો.
એટલે રાજભોગ એટલે આ ગોળ હો મિત્રો, સ્વાદ અનુસાર ગોળ.
બસ એટલો જ નાખશું, વધારે નહીં નાખીએ. અમારે કાનુડાને બધું હાલે, તીખું મીઠું બધું માપનું જોઈએ. 2-3 વાર ભલે શાકવું પડે, અમારે ઠાકુરજી ના પડી દૂધ ન હાલે. એ
લીંબુ નાખી દે હવે.
લીંબુ તો હું એક જ નાખું મિત્રો, રોજે રોજ લીંબુ તો અમારા શાકમાં હોય હોય હોય. લીંબુ ન નાખીએ તો ન મજા આવે. એ
એક ટમેટાના શાકમાં ન હોય, ખાટ મીઠું હોય ને એટલે, બાકી બધાય શાકમાં.
ટમેટાના શાકમાં આપણે તો મોરા આવે કે નાખતા છે, આપણે નથી નાખતા.
ના ના, એમાં ને જ નાખતા અમે.
તો જો મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું આપણું. અમારે નંદલાલને ધરવા, ઠાકુરને માતાજીને ભોગ લગાડવા, તો એ હું બાજરાના રોટલા ફટોફટ કરી નાખું, એટલે આપણે ધાર લાગે લાગે જાય તો ભગવાનની ચડતી. બસ લ્યો. હાલો તો રોટલા થઈ ગયા, આપણે મસ્ત મજાના રોટલા માખી લઈએ માખણીથી માતાજી હાટું ને મારા ઠાકુરજી હાટું.
એ ઓલો રોટલો સડે જો ત્રીજો,
ઈ સડે
તો એ પછી ધરવાનું છે ને, બધી થેગું ને રસોઈ.
રોટલા થઈ જાય એટલે હમણાં ધરે દાઉ.
તો બપોરા કરવા પૂગે છે, જો ભગવાનની થાળ ધરાઈ બસ.
એ આવજો મળી થાક ધરે છે એટલે બપોરા કરવા બધા ડાયરો આવજો, બપોરા ના કરવા. બપોરા સેવો મારે ઘેર ડાયરા બધા.
ને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો તો ખબર પડે હમણી હો.
કોમેન્ટ કરજો ગુજરાતીમાં, હું જ વાસે હું જ જવાબ દે. છોકરાને ના પાડી કે હું જ ન દેતા, હું જ દે.
તો મિત્રો જો ભગવાનને થાળ ધરાય છે, આપણે બાજરાના રોટલા તૈયાર થઈ ગયા છે, સલાડ, સંભારો ને મમ્મીએ બધું નાખી દીધું છે. હવે શાક નાખવાનું છે ને.
હાલો શાક ધરતા બધું ધરાઈ ગયું.
ભરેલ રીંગણાનું શાક બહુ મસ્ત બન્યું છે. તો બધી થાળી મમ્મી ધરે છે અત્યારે હવે રેડી કરીને. શું કહેશો મિત્રો?
હાલો મિત્રો બપોરા કરવા હાલો.
તો શાક ધરાઈ ગયું છે ને આ તો ઉપર થાળી મમ્મી ધરી આવ્યા છે માતાજીને હમણાં, તમે જોઈ જ શકો છો. તો પાપડ ધરવાના છે એક પાણી
મગ આપો તો પાપડ ઢાંક્યો તો નથી
તો ઠરે જાય
તો પાપડ ધરદા હું ને પાણી ધરદા. તો જો ધરાઈ ગયું હોય તો બસ બપોરા કરી લઈએ.
પાણી ધરી દઈએ પછી બપોરા કરી લઈએ. તો આવજો બધા મિત્રો.
આવજો બધા મિત્રો, આવજો બધા મારા ભાંડરડા આવજો બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. હે મા આદ્ય શક્તિ ભોળાનાથ કાનુડા વાઘેશ્વરી દેવ. હાલો ભગવાન ઠાકોર ભગવાનની ભોગ લગાડી દીધું ને કહી દીધું ને હવે આપણા કાનુડાની કહી દો.
થાળ ધરાઈ ગયો છે, ભગવાન બધાને કહી દઈએ હવે બપોરા કરવા આવજો. જે અમારા એને ક્યાંથી ભૂલાઈ જાય મિત્રો, પહેલાં જ અમે કહીએ છીએ નંદલાલ બલદેવજી સંગ આવજો, બપોરા રેડી છે. માતાજી 71માં કુળદેવી છે અમારે, એને બધાને કહી દઈએ મિત્રો અમે.
મા કુળદેવીની થાળ વાઘેશ્વરી માતા બધા એની થાળ રેડી થઈ ગયું.
હા, ને બધાયની થાળ રેડી છે, તો તમે આવજો બપોરા કરવા એ બધાય.
આવી છો ડાયરો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ. Bye bye.